હાલો, તાજી વિયાણેલી ભેંસ છે, ત્રીજા વેતરની તાજી વિયાણેલી જોઈ લેજો. હાલો, ત્રીજું વેતર, તાજી વિયાણેલી ભેંસ છે, જોઈ લેજો. ડુગલ ન સહેજ મું તો કર બસ. હાલો, આ તાજી વિયાણેલી ભેંસ જોઈ લેજો, ત્રીજું વેતર. હાલો, આ ત્રીજા વેતરની તાજી વિયાણેલી ખડેલી, ત્રીજું વેતર. ઊંચાઈ લંબાઈ બહુ સારી છે હો. હાલ તો બહુ ફ્રન્ટ ન દે, સીધો મું કર. મું ફ્રન્ટ ન દે. હાલો, આ તાજી વિયાણેલી ખડેલી જોઈ લેજો, ત્રીજા વેતરની છે, જોઈ લેજો. કુબલી સેજ તો ખરા. હાલો, આ તાજી વિયાણેલી ખડેલી જોઈ લેજો દૂરથી અને આ વાચર જોઈ લેજો, તાજી વિયાણેલી.